મળશે રાહત. રાજ્યમાં લોકોને ગરમીથી રાહત મળવાની આગાહી. આગામી 3 દિવસ તાપમાનમાં ક્રમશઃ ઘટાડો થશે. પવનની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો થશે, હવામાન વિભાગનું અનુમાન. હાલ હીટવેવની શક્યતા નહીં, તો 3 દિવસ બાદ તાપમાનમાં થશે વધારો. આજે વલ્લભ વિદ્યાનગરમાં સૌથી વધુ 41 ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો અમદાવાદનું તાપમાન 37.7 ડિગ્રી નોંધાયું. ગાંધીનગરમાં 37 ડિગ્રી તાપમાન નોંધાયું છે.
आने वाली अगले 5 दिन तक शुष्क मौसम का उम्मीद है और तापमान में अगले 3 दिन तक नो लार्ज चेंज है एंड लेकिन उसके बाद 4 दिन बढ़ने का उम्मीद है 2 to 3 degree centigrade. और अहमदाबाद कोई वार्निंग इशू नहीं हुआ है और अहमदाबाद और नियर बाई एरिया में टेम्परेचर जो है 39 डिग्री सेंटीग्रेड के आसपास रहेगा।
ખાવા પીવાના શોખીનો સાવધાન રહેજો. શહેરમાં આઈસ્ક્રીમ, ખાદ્ય તેલ, પનીર, દૂધ અને પીવાનું પાણી અખાદ્ય મળ્યું. અગાઉ પાલિકામાં સંકલનની બેઠકમાં ધારાસભ્યએ શહેરમાં ભેળસેળવાળી ચીજવસ્તુઓ મળતી હોવાના દાવા કર્યા હતા. ધારાસભ્યની રજૂઆત બાદ શહેરમાં જાણીતી રેસ્ટોરન્ટમાં ચેકિંગ હાથ ધરાતા આઈસ્ક્રીમ, પનીર, ખાદ્ય તેલ, પીવાનું પાણી અખાદ્ય મળ્યું હતું. ખોરાક શાખાના ફૂડ સેફ્ટી ઇન્સ્પેક્ટરોએ નામાંકિત હોટલમાં ચેકિંગ કરતા નમૂનાઓ અખાદ્ય નીકળ્યા. શહેરમાં પિઝા હટ, સંગમ હોટલ, ન્યૂ અલકાપુરીની રેસ્ટોરન્ટમાંથી નમૂના લેવામાં આવ્યા હતા, જે નમૂના સબ સ્ટાન્ડર્ડ નીકળ્યા હતા. તો કાળઝાળ ગરમીને લઈને અમદાવાદ સિવિલ હોસ્પિટલ એક્શન મોડમાં આવી ગઈ છે. ગરમીથી લોકોને બચાવવા માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. ગરમીથી હીટ સ્ટ્રોકના કેસોને લઈને 11 બેડનો અલગ વોર્ડ ઊભો કરવામાં આવ્યો છે. તેમજ ટ્રોમા સેન્ટરમાં પણ તમામ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી. ગરમી વધતા માથાનો દુખાવો, ઝાડા ઉલટીના કેસોમાં પણ વધારો થયો છે.
મેં કહ્યું એ પ્રમાણે વેગ સિમ્ટમ સાથે લોકો આવતા હોય છે અને સિવિલની આજે એમ કહીશ કે 20 તારીખ સુધીની વાત કરશું તો અંદાજિત 180 જેવા લોકો ડાયરિયા વોમિટિંગ સાથે આવે છે. નોન સ્પેસિફિક પેઇન, માથાના દુખાવા સાથે ઘણા બધા દર્દીઓ આવતા હોય છે.
જિલ્લા આરોગ્ય વિભાગનું મસ મોટું કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં મહીસાગર જિલ્લાની 1542 શાળામાં બાળકોના હિમોગ્લોબિનની ખોટી એન્ટ્રી સરકારની વેબસાઇટ પર દર્શાવી હોવાની પોલ ખુલી છે. આરોગ્ય વિભાગે જિલ્લાની 1542 શાળામાં અંદાજે 99,500 બાળકોના હિમોગ્લોબિન તપાસ કરેલ હોવાનું દર્શાવવામાં આવ્યું છે. આ આંકડા પ્રમાણે મહીસાગરમાં કુપોષિત બાળકોનું પ્રમાણ અન્ય જિલ્લા કરતાં ખૂબ ઊંચું બતાવ્યું છે. જો કે News18 ગુજરાતીએ શાળાના આચાર્ય સાથે વાતચીત કરતા આરોગ્ય વિભાગ દ્વારા કોઈ પણ ટેસ્ટ કરવામાં નથી આવ્યા તેવું સામે આવ્યું. સરકારની વેબસાઇટ પર ખોટી એન્ટ્રી કરી હોવાનું બહાર આવતા આરોગ્ય વિભાગનું મસમોટું કૌભાંડ બહાર આવ્યું છે. જિલ્લાના પીએચસીના કર્મચારીઓ શાળાઓમાં ગયા વગર અનેક બાળકોની કોઈપણ પ્રકારની તપાસણી કર્યા સિવાય ખોટી માહિતી સરકારની વેબસાઇટ પર ખોટી એન્ટ્રી કરી દીધી છે. જેથી એક જાગૃત આરટીઆઈ એક્ટિવિસ્ટે આ અંગે તપાસ કરાવવા માટે આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને મુખ્યમંત્રીને લેખિતમાં અરજી કરી છે. કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ પણ કરી છે.
Mahisagar જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા જે હિમોગ્લોબિન ટેસ્ટ કરવામાં આવે છે, સ્કૂલોમાં ફરી અને બાળકોના ટેસ્ટ કરવામાં આવે છે, તે માત્ર ખોટા દર્શાવી ઓનલાઈન આંકડા 99,000થી પણ વધુ બાળકોના ટેસ્ટ થયા હોવાનું ઓનલાઈન દર્શાવવામાં આવી રહ્યું છે. જો કે સમગ્ર મામલે આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા જે માહિતી માગવામાં આવી હતી દરેક સ્કૂલોની, તેમાં નીલ નહિવત રિપોર્ટ થયા હોય તેવું સામે આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. બાળ સમિતિ કલ્યાણના ચેરમેન છે આપણી સાથે, બાળકોની ચિંતા કરી અને તેમને પણ આરોગ્ય વિભાગ દ્વારા ખુલાસો માંગ્યો છે. આપણી સાથે મયંક જોશી છે, તેમની સાથે સીધી વાત કરીશું. શું કહેશો, ખુલાસો માંગ્યો છે, શું છે સમગ્ર વિગત આખી?
મહીસાગર જિલ્લાના બાળકોને અન્યાય થયો હોવાની ફરિયાદ એક જાગૃત નાગરિક દ્વારા અમોને લેખિતમાં ફરિયાદ આપવામાં આવી હતી. સદર લેખિત ફરિયાદ સંદર્ભે અમોએ મહીસાગર જિલ્લા આરોગ્ય અધિકારીને એક પત્ર કરી અને સદર બાબતે તપાસ કરી અને તેનો અહેવાલ મંગાવવામાં આવ્યો છે. સદર બાબતની તપાસ થયા બાદ એનો અહેવાલ અત્રેથી આવ્યા બાદ જ માલુમ પડી શકે કે ખરેખર હકીકત શું છે અને બાળકોને અન્યાય થયો હશે અને તેવું અહેવાલમાં સાબિત થશે તો તે બાબત અંગે અમારી સમિતિ દ્વારા યોગ્ય જે કંઈ કાર્યવાહી કરવાની થશે તે કરવામાં આવશે.
અરજદાર દ્વારા આપણે લેખિત જાણ કરવામાં આવી છે, કયા કયા પ્રકારના અંદર ખુલાસાઓ છે, કઈ રીતે હિમોગ્લોબિન ટેસ્ટ કરવામાં આવે છે અને કેટલા આંકડા બતાવવામાં આવે છે, તે શું વિગત છે આપણી સાથે?
અરજદાર દ્વારા અમોને લેખિત જાણ કરવામાં આવી છે. તેમાં અરજદારે 99,500 જેટલા બાળકોની તપાસ થઈ હોવાનું બતાવ્યું છે. તેમાં 28,000 એનિમિયાવાળા બાળકો બતાવવામાં આવ્યા છે. આ સમગ્ર હકીકત અને અરજદારની અરજીની ઝેરોક્સ નકલ અમે આરોગ્ય અધિકારી મહીસાગરને અમારા પત્ર સાથે સામેલ રાખી સદર અરજી સંદર્ભે તપાસ કરી અહેવાલ મંગાવવા માટે મોકલી આપેલ છે.
અહીંયા મહીસાગર જિલ્લામાં અલગ અલગ સ્કૂલો કહી શકાય તેવી 1500થી પણ વધુ સ્કૂલો છે અને અલગ અલગ બાળકોના હિમોગ્લોબિન ટેસ્ટ આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવતા હોય છે. પરંતુ ઘણી એવી સ્કૂલો છે કે જ્યાં આરટીઆઈ એક્ટિવિસ્ટે માહિતી માગી છે અને તેમાં સ્પષ્ટ આંકડો બહાર આવ્યો છે કે અહીંયા જે ટેસ્ટ છે તે કરવામાં નથી આવ્યો. એટલે કહી શકાય કે મોટા છબરડા બહાર આવ્યા છે. કેવા પ્રકારની તપાસ થાય છે અને કેવા પ્રકારની કાર્યવાહી આ અધિકારીઓ પર થાય છે તે જોવું રહ્યું. મિતેશ ભાટિયા, News18 Gujarati, Mahisagar.
એનું વેરિફિકેશન અત્યારે ચાલી રહ્યું છે સ્કૂલ વાઇઝ અને ક્વાર્ટર વાઇઝ, અને એના અંતે અમને ખબર પડશે કે કઈ સ્કૂલમાંથી બાળકોની તપાસ થઈ છે અને કોની ખોટી એન્ટ્રી થઈ છે, તો એ જે તે કર્મચારી હશે એની સામે અમે કાર્યવાહી કરીશું.
અમે આરટીઆઈ દ્વારા શાળાઓમાંથી માહિતી માગતા લગભગ તમામ પ્રકારની શાળાઓમાં ક્યાંય હિમોગ્લોબિનનો ટેસ્ટ થયેલ નથી અને આરોગ્ય ખાતાએ સદર આંકડા ઓનલી પેપર ઉપર બતાવેલ છે. તો શું આ તમામ બાબત જિલ્લાના આરોગ્ય અધિકારી સહિત તમામ લોકોની જાણ બહાર થયેલ છે?
આરોગ્ય વિભાગ દ્વારા જે તપાસ કરવામાં આવે છે એમાં લોહીની તપાસનો જે બ્લડ ચેક કરવામાં આવે એ એકલું જ કરવામાં આવેલું નથી.
અમદાવાદમાં અંધશ્રદ્ધામાં વધુ એક પશુ બલિની ઘટના સામે આવી છે. યુનિવર્સિટી વિસ્તાર બાદ હવે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પશુ બલિ ચડાવાયાની ફરિયાદ નોંધાઈ છે. દીપાબેન જોશી નામના મહિલાએ આ બાબતે ફરિયાદ નોંધાવી છે. રવિવારે એક તરફ મહાવીર જયંતિની ઉજવણી કરાઈ રહી હતી, ત્યારે વસંત રજબ પોલીસ ચોકી પાસે આવેલા મહાજનના વંડામાં બે બકરાની બલિ ચડાવવામાં આવી, જેનો મેસેજ મળતા જ ફરિયાદી સ્થળ પર પહોંચ્યા, જ્યાં હાજર દંપતીએ બે લોકોને બોલાવીને પરંપરાગત વિધિના નામે બકરાની બલિ ચડાવી હોવાનું કબૂલ્યું હતું. પોલીસને ફરિયાદ મળતા પતિ પત્ની રમેશ સરગરા અને લલીબેન સરગરાની ધરપકડ કરવામાં આવી છે. જો કે બાદમાં બંનેને નોટિસ આપીને મુક્ત કરાયા હતા, જ્યારે બે આરોપી હાલ ફરાર છે, જેની પોલીસ શોધખોળ કરી રહી છે.
પોતાની ધાર્મિક વિધિ કરવા સારું મહાકાલી માતાજીનું મંદિર હતું, ત્યાં આગળ બકરાને કાપીને ત્યાં ચડાવેલ હતું. જે અનુસંધાને પોલીસે બે પંચો સાથે રાખીને કાર્યવાહી કરી આગળની જે એફઆઈઆર છે રજીસ્ટર કરવાનું.
કાર ચાલકની બેદરકારી લાખો વડોદરાવાસીઓને ભારે પડી છે. કાર ચાલકે બેદરકારીથી ડ્રાઇવિંગ કરીને અકસ્માત કરતા પાણીની મુખ્ય લાઇનનો વાલ્વ તૂટી ગયો, સાથે જ હજારો લીટર પાણી વહી ગયું, જેના સમારકામમાં 3થી 4 દિવસનો સમય લાગશે. પાણીની આજવા મુખ્ય લાઇનનો વાલ્વ તૂટી જતા પૂર્વ વિસ્તારમાં ફેરી પાણીનો કકડાટ શરૂ થયો છે. ભર ઉનાળે 4 લાખ લોકોને પાણી માટે પરેશાન થવાનો વારો આવ્યો, તો હાલ પાલિકાએ મુખ્ય લાઇનનો વાલ્વ રિપેર કરવાની કામગીરી પણ શરૂ કરી, સાથે જ બે જવાબદાર કાર ચાલક સામે પોલીસ કાર્યવાહીની પણ તજવીજ હાથ ધરાઈ છે.
પાણી પુરવઠા વિભાગની ટીમ ત્યાં પહોંચી ગઈ છે. ફરીથી પૂર્વ વિસ્તારમાં પાણીની કટોકટી સર્જાવાની છે, ત્યારે હું વિસ્તારના નાગરિકોને અપીલ કરું છું કે ધીરજ રાખે. આપના માટે પાણીના ટેન્કરની વ્યવસ્થા પણ કરવામાં આવશે.